એ અજાણ્યો માણા આવ્યો ડેલીએ.
તો પણ એને અંદર લઈ લેવાય કે બહાર ઊભા રખાય?
હાલે.
ઢેડી લ્યો, ઢેડી લ્યો.
બે જણિયું છે તોય નથી આવતા.
એ
એમાં આ તો હાવ અજાણ્યા છે.
આ ઢૂંઢીને મોકલા, એકલી ઢેડી લે.
હે,
અલે આ તો હાવ અજાણ્યા છે.
ત્યાં જણા હોય તો જ આવ્યા હોય ને,
જો તો ખરી મોજડીનો ને ધોતીમાં પટો મૂક્યો, બધું મેચિંગ કર્યું લાલ લાલ.
થઈ મેસિંગ જ જોઈ.
એમાં કઈ નો ઘટે.
હા હા,
કોણ સવો તમે?
હે,
કોણ સવો?
આંખે પાટા બાંધ્યા કોણ છીએ હતી?
કેમ દેખાય છે પણ ઓળખતું નથી એટલે પૂછી છે.
એમ તો અમે દાદા છીએ.
એ
એ અડી ગઈ જો.
હાલી જ નીકળ્યા.
આવા ને આવા
દાદાનું નામ ન લેતા આયા.
કા કેમ?
હું કેમ? એ અમારે રજવાડામાં કોઈ દાદા જ નથી.
અરે એક તો વડીલ હશે ને.
એ એકેય નથી.
આ બધા ગયા ક્યાં?
હતા એ બધાને વણ હરાજમાં ભેળવી દીધા.
બધાનું કાગવાઈશ.
અમારા ઘરમાં કોઈ વડીલ જ નથી, એમ બધા નાની સંઘના સહી કા
હા, બધી નાની સંગ, ખાલી 35 વર્ષે હગાઈ થયું, બધી ઝીણી ગયું, હાવ ટીણિયું.
બસ હાવ જિંદગી તો
હા હા હા,
હાવ.
એટલે તમે જે દાદા સમજો છો દાદા હું નથી, એમ તો અમે ગોર દાદા છીએ.
તો એમાં ઈ શેના લોટના હોય?
હે મેંદાન લોટના એવા છે તો ઢૂંઢી.
ઈ શેના લોટના હોય? એટલે ઈ શીકણો હોય. એટલે
હા, એમ આ એમ અડવાનું કીધું.
હવે બરોબર લ્યો,
ઢૂંઢી બીજથી લાગે કાપડ જ પકડ્યું.
મેંદા લોટના સવો
તમને કેવા લાગ્યા?
શીકણા જ લાગ્યા મને તો.
એ કોઈ દી મેંદા લોટ ના હોય. એમ તો અમે ભૂદેવ છીએ,
હે
એ મારા લે.
ભૂદેવ છીએ એમ તો.
અરે રે, આ ઓલા છે હવનમાન લીલમાન નો હોય.
આ ઓલા વિધિ કરે ઈ
હા લે,
હા અદા સવો.
અદા.
અદા
અરે રે, એમ ચોખવટ કરો ને, આમાં પાણકો લઈને નીકળી ગયા. અમાર ઝીણકો છોકરો અહીં ટોપી પહેરીને આગળ બેઠો ને મારતા નહીં હો, માથું રંગી નાખશો.
કેવડો
આ નહીં, આ કાળા કપડા વાળો, આ ટોપી વાળો કાળા કપડા પહેરાઈ
એ આયા નથી, આયા છે ટોપી.
આ ઝીણકો એવો
હાવ ઝીણકો છે.
થઈ ટીણીઓ
નાનો એવો ટીણીયો.
કેવડો છો બટા?
સો વાહનો સો મોટ બાપુ, ખબર ન પડે મૂસી જતા કેવડા હોય.
તો બોલતા આવડતું હશે ને?
હા, બધું બોલતા શીખી ગયો,
તય બોલતા આવડે ને દાદા દાદા દાદી મામા મામી ફૂઈ કાકી કાકા બધું બોલું.
બધું બોલે.
બોલતો જય સિદ્ધેશ્વર મહાદેવ.
જય સીતરાજ મહાદેવ.
હાલતા હોતે ને શીખી ગયો હો.
નો હોય
હા જો,
હા, હાલતા બટા, જો જો હાલતા શીખી ગયો. જો જો,
તે કેમ એમ હાલે?
એમાં એવું છું કે એક પોલિયન ટીપા બાકી રહી ગયા હતા, નહોતા પવાના.
પણ તો હવે એકાદું ઇન્જેક્શન બાકી હોય તો દઈ દો ને
હવે થોડું આમાં ગણ કરે,
પૂરું.
હવે પોલિયો ના, હવે નો કામ આવે
હવે હાઈટકા થઈ ગયા.
અને તમને પાણકો દેખાય છે?
તો.
આ પાણકો નથી, આ છે લીલું શ્રીફળ.
એટલે જો હા ભાઈ,
એમ નહીં શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
કા કેમ?
હું કેમ? એ મને કીધું હતું હું હનુમાન બાપાની ડેરીએ વધેરી આવત.
તને કોઈ દી જોઈ નહીં લે સલોત્રા ઉતરતા.
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી.
હું છે એને તારો નવલ તને 3 રૂપિયા નો ખાલી હે.
ઈ દઈ દઈ હો.
હવે પાણીપુરી ત્રણ ઊભી ઊભી કોરી ખાઈ ગઈ, ત્યાં નો દીધા એ દેતી હઈશ.
એ તું અમારી વાહે વાહે રખડતો હોય, અમે ત્યાં હાલતો જ નથી.
હું છે હું નંદા ઓલે જ બેઠો હોય તે તું ક્યાં હાલે?
અમે સોરઠિયાવાડી સર્કલ થઈને સીધું ગ્રીનલેન્ડ ચોકડી.
હું ઠેર હનુમાન મઢી સુધી રખડતો હોય તમારી વાહે.
હું પણ ત્યાં અમે હાલતો જ નથી. પણ
એ પણ તમે હું કામ એને પણ ભાઈ બેન બાંધો છો
એ મારી બેન છે. એમ કેમ ન કીધું બે મારા બાતોમાં?
એમ નો કહેવાય.
કેમ મારી એડી નથી?
તું તું હજી ગોઠણ જેવડો છો.
તમે દાદા હાચું હાચું કીધું, સમજી વિચારીને જ કીધું.
હે,
હા આ એમ નહીં, એને બેન ભાઈ કીધું હે, એમાં તને હેના મરસા લાગ્યા?
સારું લે બેન. હું હા કેમ
કા તું મારો ભાઈ થા, તને કઈ વાંધો એલા?
તો તું ક્યારેક મારી વહુ થાત તને કઈ વાંધો?
આ તો જો પણ બહુ તને તો લગ્ન કરવાનો શોખ હે ભાઈ,
હાલી નીકળી છો. લગ્ન કરવાનો શોખ કેનો ન હોય?
પણ હજી સવહાનો છો.
જોવો ને પોલિયન ટીપે ગણ કરે એમ નથી.
અને આમ જોવો, આ શ્રીફળ નથી,
હા
તો એમાં લગ્નમાં શ્રીફળ આવેલી
આ તો લગ્નનું શ્રીફળ છે.
એ મેં તો એકેય વાર નથી જોયું.
તો મેં તો સાલોતરું નથી જોયું.
મેં તો હસોડું નથી જોયું
તો તમે જોતે જોયું હું?
કાંઈ નહીં.
અમે શ્રીફળ જ નથી જોયું. લગ્નમાં શ્રીફળ આવે?
પણ શ્રીફળ વગર કોઈ લગ્ન નો થાય કા કેમ?
એ દાદા, લગ્નનું નામ જ ન લેતા. લગ્નનું નામ જો અમારા ગામમાં કોઈક બાયું લઈને તો મને કાળ સડે.
એમાં વરિષ્ઠ નો કાર સડે
આ તો સડે જ ને. મેં 4 વાર લગ્ન કર્યા અને 5 વાર છૂટું કર્યું, એક વાર મેં શ્રીફળ નથી જોયું.
બાપ.
એ માં પાંચ ને ઉલારી નાખાય એને લોટકી મરી લાગે. હાય શું
એ ઉલાળી નાખ્યા એટલે હું કઈ મારી નથી નાખ્યા, છૂટું કરીને આવતી રહીશો.
તે ક્યાંય ઠેકાણે ન પડી.
પણ તો હવે ક્યાં ખાસા પાત્રો ગોતી દ્યો ને.
હવે આશા પાથરું ક્યાંય ન સડે એમ. અદાન દ્યો અદાન.
હે, આશા પાત્રો ક્યાંક ગોતી દ્યો હોય તો.
શું ઓ પૂરું થઈ ગયું ભાઈ એનું.
હે, અને આમ જોવો, શ્રીફળ વગર કોઈ લગ્ન જ ન થાય.
ના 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 હા
એ દાદા તોય થઈ ગયા, વગર શ્રીફળ કર્યા.
તો તમે કર્યા કઈ રીતે?
એ લગનની રીતે લગન કર્યા.
એલા તોય કે લગ્નની રીતે લગ્ન કર્યા?
એટલે આ મૂકો ને ભાઈ માથાકૂટ લવ મેરેજ વાળ્યું છે. પણ મને કાલી વિસ્કા પડવા માંડ્યો.
એ હાવ ગાંડો ને ગાંડો છો, ગાંડા જ કાઢતો હોય,
તો મને રવાનો વિસ્કા પડીને લોહી મારી નાખ્યું હોય
કોઈ વિસ્કાર નથી ભરતું.
તો
તારું બાવડું મેં એટલે પકડ્યું મારા ઘરે હાલ એમ.
તારી ઘીરે શું છે?
મારા
તારી ઘીરે આવીને મારે ધ્યાન કોણ રાખે?
આ મહેમાન આવ્યા કઈ ગયા ભૈયા ગયા દેખાતા નથી. આ મહેમાન આવ્યા ની ખડી કે હાથવી લે,
મહેમાની ઝપટે લીધે વ્યાઈ ગયા.
આમ તો સડી ગયો એમ. એમ નહીં, એ મહેમાન ખડી હાસવી લે, તું હાલ ઘરે.
હા તે તાર ઘીરે છે શું પણ?
મારા ઘરે મેં મંચુરિયન બનાવ્યું, ખાઈને તરત વયો આવશે.
ના રે બાપા, એ મન નો ફાવે. કેવી ગોળીઓ એ ખાવી ખરી મન નો આવડે.
કા
મંચુરિયન મન સાવતા જ નથી આવડતું.
પણ અસલની નાની નાની ગોળી બનાવી આખી આખી ખાઈ જવાની.
આખી ખાઈને આખી કાઢવી જ ખરી ને. એ મંચુરિયન ફંચુરિયન ને માન નથી ખાવું એવું બાપા.
એ તો મારા ઘરે હાલ.
એ તમારે ઘીરે શું બેન?
મારી ઘરે એ લફડ ફૂછો બનાવ્યો.
હા લફડ ફૂસો કોઈને બનાવ્યો?
હા, મારા હાહુ એ.
તારી હાહુનો હાથનો લફડ ફૂસો ખાવો જ નથી.
કેમ?
તેથી સુરત ગયા તા સર ભરી મૂક્યું ખબર. એ તારી હાહુના હાથના લફડ ફૂસાય ઉધરા નો ખાવા દે.
એ તો મારા ઘરે હાલો.
એ તમારી ગીર શું ઢૂંઢી બેન?
મલ્લિકા પતિકા, મલ્લિકા પતિકા.
હે ઈ છે ના આવે વળી.
લે બાજરાના લોટના.
મારે એવા નથી ખાવા, મને ભાઈ તેનો લોટ હદતો જ નથી.
એ તો મારા ઘરે હાલ.
તમારે કીધું શું રૂપાબેન?
મારા ઘરે પકોડા.
હા હે શું ફકોડા ફકોડા કરે?
પકોડા.
તોતડીના પેટની હરખું બોલ.
એ કેમ મારી બેન ને ખસકાવે છે લા?
હું છે તે હું કે છે ફકોડા ફકોડા?
ઈ તોતડી નથી બોલતી, તારા કાનમાં મેલ કાન તો જા, બેરાસ આવી ગઈ છે.
તે હું કે છે
ઈ એમ કે છે પકોડા.
પકોડા માન નથી ખાવા, તારી હાહુન મોકલજે જા, તારા પકોડા જા, તારી હાહુન મોકલ તારા પકોડા.
એ એને હાહુ નું છે, પણ એને હાહુ ને હું છે એમ કહું?
કાંઈ નહીં, હગાઈ બેન થઈ ન મોકલાય.
પણ ખાલી હગાઈ થી છે, અમારે લગ્ન સુધી એ લોકો હારે કઈ સંબંધ જ નહીં. એના ઘરના એની ઘેરે ને અમારા ઘરના અમારી ઘેરે.
તમાર ઘેરના તમાર ઘેર, એના ઘરના એન ઘેરે, અને અમે કોકના ઘેરે.
હા હા, લગ્ન સુધી અમારે કઈ સંબંધ જ ન હોય.
કાંઈ વાંધો નહીં. હાલો હાલો બેન, આવજો, બાય.
બાય.
હાય ઢૂંઢી, હાય રૂપાલ, હાય અનુ. અનુની તો કપાઈ શું લાગી?
એ વીટી લાગી.
એ વીટી નથી તારે હાથ એવા થઈ ગયા લોના લોટા જેવા. સુરતનું પાણી હો. આવજો બેન અડ્યું. હા આવજો ઢૂંઢી બેન. હાય. એ જ હમણાં ઢૂંઢી જાય જો, ખાલી ઢૂંઢી આમ ગઈ. આ તને નથી કહેતો, તને નથી કહેતો બેન, તું જા. ઢૂંઢી લે કે ચકો લે. આટા ઓછા હેડો માલ એવી.
છે કોઈ રાજમાં હાજર? એ રાજમાં છે કોઈ હાજર? એ ભગા ભૂરા
હા બોલો નથા તેજા. શું
ત્રણ વાર બોલ્યો કોઈ છે એમ?
હું બાપુ વાતો કરતો હતો દાદા. શું
અત્યારે આપણે કોણ છે વાત કરો?
જનાવર લાગતું નથી કોણ છે એમ?
અને ડેલી ઉપર આવે એટલે ખબર પડે કોણ આવે ને કોણ જાય.
શાર ગયું ને એક આવ્યા. મારી ધ્યાન ડેલીએ જ હોય.
અને મેં તમને એમ નથી પૂછ્યું, મેં તમને પૂછ્યું અહીંયા આપણે કોણ?
તઈ હું અહીંયા છું રાજનો પ્રધાન. પ્રધાન પ્રધાનજી.
પ્રધાનજી શું? પ્રધાનજી, આ કયું નગર છે?
હું જી? હા તો તમે આવતા આવતા એટલું બધું મને પૂછવા માંડ્યા તે તમે કોણ છો ભાઈ?
કોણ રાજા રાજ કરે? તો પણ બોડા.
એ કેનો હાટું ભાઈ?
એટલે ઓલી છોકરીઓ એમ પૂછ્યું તમે કોણ છો, તમે પૂછો કોણ છો, દેખાતું નથી કોણ છે?
પણ આમાં થોડી અમને કઈ ભાઈ સાહેબ જઈ છોડ્યું ને મને કઈ.
આવડું મોટું લાયસન્સ ભેગું છે તોય.
હા એટલે મને આમાં ન ખબર પડે ના.
હે એમ તમે દાદા છીએ
એ દાદા વાળા, દાદા તમારા ઘરના નકર ઢીકા ભેગો હા કાઢી નાખી બારો.
કા વર્લ્ડ શેડું?
કેમ વળતો સડે જ ને.
એટલે ક્યાં દાદાની વાત કરો?
તમે હું કઈ ગીરી મહિલા છો?
એ ગીરી મહિલા તો હાવ નહીં, એમ તો અમે તારા હાથ પેઠીના દાદા થઈએ, એટલે કે અમે સી ગોર દાદા.
તો હાથ પેઢીના એટલે ઓ my God, ગોર દાદા છો. ભૂલચૂક માફ કરજો દાદા.
તો પહેલેથી સમજી જતા હોય તો.
આપા મને ખબર નથી તમે દાદા છો એમ.
હા,
અમે કીધું ગીરી વાળા છો.
એવા નહીં.
તો શું છે? ગોર દાદા છો, ગોરાની માના.
તા શું લાવ્યા?
ઉસકાવીને હું પણ જો એમને મોઢે વાતો કરો નહીં,
મેં કીધું ટિફિન નથી ને મારું એમ.
ટિફિન ન હોય.
તે શું છે?
આમાં સી લીલું શ્રીફળ
લીડો શીફર? બાપુનું તો થઈ ગયેલું છે ભાઈ. હે તો
એને હાટું જ હોય. કુંવર નથી રાજમાં કઈ?
હમણે બે ગાડી ઉતાર્યું, એ પલાયરું ડોબાન ખાવાનું.
એટલે ક્યાં કુંવરની વાત કરો? એટલે એ કુંવર ને એ રાજકુંવર નથી, આ તો એના હાટું છે.
તાઈ આ રાજકુમાર છે, પણ એને દાદા હમણે વરદી ખમાડવા પડે એવું છે.
વરદી નો ખમાય, આ સામેથી આવ્યું લઈ લેવાય.
ખમી ક્યાં થયું શું? હા શું?
અડધા બેઠા એને પૂછો, બિચારા કઈક ઘર બાર વગર નાટા મારે કે નહીં?
અરે હા શું? પણ મારા બાપુ અત્યારે ભરનિંદરમાં સુતા હોય.
હે
મારા બાપુ ભરનિંદરમાં સુતા છે.
જગાડો,
મારા બાપુનું હાલેલું કહવું પડે.
જગાડવાના ક્યાં લડા હોય?
અમાર હુરાવનું જગાડવાનું બે નોખા નોખા આવે.
કાંઈ વાંધો, જગાડી આવો જાવ.
આ તમે એને ઉપર જો અંદર આવતા ન તરત બાબા હાથી બોલશે.
જાવ ને
હા પછી જાવ શું ભાઈ? કેમ કેમ? એ અંગૂઠ એ પટ્ટી બાંધી એટલે નો દેખાય. એ અંગૂઠો આમાં યાજ મરડું ને બાપુને જગાડવા. એ બાપુજી કહું તમને કે આવી ગઈ હું.
પ્રધાનજી
જો ઓનલાઈન બાપુ ઓનલાઈન. એ યા ઘડી કમા બાપુજી ને ઘડી કમા બોલું છું બાપુ.
બોલો. પ્રધાનજી,
હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
પ્રધાનજી, રાજ પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતા હોય.
હો હા, જો મારા બાપુનો હુકમ આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. તો ક્યારેક કહેવાય ગેલી એક બે હારે કોઈ દી કીધું કયું નગર છે કોણ હતા? સમજી ગયો સમજી ગયો સમજી ગયો ડેડી. દાદા એ જય ભગવાન વરાવ.
તે છે ભગવાન.
કેમ બે ગયા તમે? ભારી ક્યાંથી ગયા?
એમને હું તો બારીએથી જોતો તો પૂછવા ગયો, શું કરવા ગયો?
પૂછવા ગયો તો એટલો મર્યો.
આપણે નથી.
એ દાદા તમને કઈ નો કે તમે તો બ્રાહ્મણના દીકરા છો, તમને થોડા મારે કઈ પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે. મારા અડાઈ ગયું વધારે જાઓ.
પિંગલગઢ નગરીને
અને પટિયાર બાપુ રાજ કરે
વઢિયાર બાપુ રાસ કરે. કઈ વાંધો નહીં, મારે તને વાત કરી દ્યો
શેની?
કે દાદા અંદર આવવાની રજા માંગે
તો દાદા બધું એક કહી દેવા, ઘડીએ ઘડીએ ધક્કા પર ધક્કો ખવડાવો.
તો ભૂરા તને દે છે ને,
મને ભૂરાને દે ધક્કાના તો ખાઈશું બાપુ.
ખાવા પડશે ભાઈ.
દાદા એ ઘડી કબા બાપુ, એ ઘડી કબા
બોલો પ્રધાનજી.
કોઈ ગોર દાદા રજા માંગે તમે કે અંદર આવવા દો.
પ્રધાનજી, જો રાજ કર હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીએથી રવાના કરો.
હો અરે લઈ આવું. હા એ હો દાદા રાજના ગોર સવો પણ કાંઈ નક્કી નો કે બસ સ્ટેન્ડ કપડા બદલાઈને સીધા ખાઈ ખાવે.
કેવા લાગ્યા? એટલે હાવ એવા નથી હો રાજગોર.
રાજગોર છો? પણ હું તો રાજગોર જ માનું છું, પણ બાપુએ કીધું એમ મારે કેવું પડે ને.
તો શું કીધું?
રાજના હોય તો લેતા આવો.
હાલો
ઘડીક તો રહ્યો મારે લેવા જવા પડે. તમને ખબર ક્યાંથી જવું ને ક્યાંથી આવવું? તમારી વાહે આવો. પમનના દીકરાને સીધું નો ટાટા કહું ને. બાપુ બાપુ એ બાપુ નખોરિયો લાગ્યો.
બાપુ ગોરદેવ છો, આમ જો તમે કહેતા ઈ જ છે, જો છે ને. ગોરદેવ છે, ગોરદેવ બાપુ છો, મળી લ્યો બે બાતાની. એમ બાતાની બાપુને આખું જોવો પેલા માંજરી પેલા એટલે એટલું ન કહેવાય હોય એવી બધા કીએ કેવી હે રડી ગઈ બોલ તમ દઈને થઈ ગયું તમ.
અરે મહારાજ, આજે પ્રણામ છે આપણા સુરણમાં ભૂદેવના.
ભૂદેવના ચરણોમાં પટિયાર પર નમનું કરાશે ભૂદેવ. પણ ક્યાંથી આવો છો અને આજ મારા રજવાડા સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, જો આવવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવો છો. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનો લીલડો શ્રીફળ લઈ અને આ સુધી આવ્યો છું.
આ ભૂદેવ
ખામોશ! તમને કીધું તું વિષયની વાત કરજો. બોલા બે તમારી બાજુ બોલો તો મારી હામાં ડોરા કાઢો. હવે ન બોલો, મારી માના વયસમાં ન બોલો. આપણે એની બાજુ થાય તો આપણી સામું જોવે કતરાય. શું આ નથી સમજતા? હું તો બોલતો જ નથી.
કે રાજા અજમલ સાથે આજ મારે 20-20 વર્ષનો વેર હોય, પણ એટલું નહીં પણ 22 વર્ષ બોલા હેલા આવે છે ભૂદેવ, માટે લીલુડા સીમર જિલ્લામાં નહીં આવે.
આઈ
પ્રધાનજી
ઓ
પોતાને ધક્કા મારી રજવાડાની બહાર કાઢો.
હા હાલો, તમારું ઠૂસ થયું.
ક્યાં હવે આય રામ, અલે
બારા શું ક્યાં શું આયલામ લાલે? વાહ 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 વાહ, મારી માથે હાલી ગયા બાપુ. મને કે હાલે કે હાલો નીકળો, મારે નથી જવા, મારા બાપનું છે.
ભાઈ આય રામ. હવે મેં એમ કીધું મારા બાપનું છે, પણ નથી જવું, આ અહીંયા જ ઊભું,
કેમ તો કહેવાય નહીં કોઈને અહીંયા નથી ઊભો.
આ અહીંયા જ ઊભું.
દાદા બાર હાલો, હું તમને પ્રેમની વાત કરું. હાલો પણ શું છે બસ? પણ હું ખાલી પેલા એને સમજાવીને કાઢવા પડે ને મારે. એ કે અહીંયા ઊભું, અહીંયા ઊભું ને બાપુ ગાંઠ ને એ જે ગાંઠના ઢીમસા કાલના વહામ છે. દાદા કે ના વી વી તે આપણે બીજું શું કરીએ?
કેટલા વર્ષ આમાં? હે આમ જ શું રજવાડામાં બેસ કે છે બીજું કોઈ
શેને ઘણાય છે પણ આ બધા થોડા ભેગા હોય નહીં.
નોકરી કરે એવું કોઈ નથી બીજું?
હવે તમે અહીંથી વ્યાજ જાઓ.
પણ તો કઈક મહેમાનને માન સન્માન દેવાય.
એ અમે મહેમાનને માર્યા કાંઈ? મેં કેટલો માર ખાધો મહેમાન હાટુથી?
હોય એવા વર્તાઈ રહ્યો,
એ તો સહી જ વર્તાય.
કઈક મીઠો આવકારો દેવાય, ભાવ ભર્યો કહેવાય.
હે કેવું?
હા, ભાવ ભર્યું આમંત્રણ.
હાલો દાદા, રમેશ દાવ બારા હાલો હાલો.
એ વળી હું
એ એનાથી વાગ્યું નહીં, ચૂક ચૂક થયું. દાદા બહાર હો બાપા.
આમ જો, જાવું નથી, મારી વાત સાંભળ.
હું કેમ નહીં જાવું?
બાપુ એને કઈ જામશે નહીં.
હવે તો મારી એને નહીં જામે.
અરે તારી એને દેશી ભડે એટલે તને વાત કરાઈ.
હા તો બોલો, શું એક ને બે વાત ઠપકારો.
મેરેજ થઈ ગયા?
પણ બાપુ વિશે કઈ બોલ પૂછતા નહીં હવે.
મેરેજ થઈ ગયા
તમને લાગતું નથી મૂછી જો તમારા મેરેજ થઈ ગયા હોય એવું?
એટલે લાગતું તો એવું પૂછવું પડે.
શરીર પ્રમાણે.
તો બૈરું હોય છે ને?
ના ના, કોરોના ઘાયે સડી ગઈ. બાયડી નો હોય લગન થી આવો તો.
બૈરું વચ્ચે તો ટીણી આવી છે કા?
ટીણીયા તો હોય ને ભાઈ.
કેટલાક છે?
અમારે ગરીબ માણસ કેટલા હોય? અમે નાનું વરણ, નાના માણા, મારે 10-12 છે.
આ બધા કરે હું
બસ બાલ મંદિરમાં ત્રણ ને બે આવ્યા.
એમને કામ ધંધો કોઈ નથી કરતો?
એ આવડા આવડા છે, શું કામ ધંધો કરે?
તો બધું તમારી માથે.
બધું મારી માથે.
ઓહો, માથે એટલો બધો ભાર લઈને ફરો.
તે સાબાસ એની ઓયડી બધા પીડા હોય.
કઈ વાંધો નહીં, આપણે એકવાર મુલાકાત કરવા જવાની થાય
હા, હવે તમારી મુલાકાત લેવાનો થાય, તમારી મુલાકાત લેવાની થાય તો મારી નોકરી જાય.
તો મારા ભેગો વયો હોય છે.
એ તમારી ભેગું શું કરું?
આ હું કરું તું કરજે.
આવું મનનો ભાવ મંગલમ મંગલમ ટીડી ડી ફીડી તોય જાઉં.
તોય આપણે જવું છે, તોય જવું છે.
હા તો જાવ ને, મારા બાપનું છે, જાવ ને, જાઓ જાઓ, માન ન થાવું.
તમે આગળ હાલો, તમારું રાજ કહેવાય,
હમણાં કીધું કે હું થોડો જાઉં એમ.
રાજ તમારું છે ને. મારા
આવો તમે તમારા બ્રાહ્મણના દીકરાને ટ્રસ્ટ ન થવા દો. તમને મારી માથે વિશ્વાસ, મને તમારી માથે વિશ્વાસ. મને ભલે મારે, હું તો લુખી હોઉં.
પાછી લુખી વેશમાં ક્યાં આવી?
એ માર ખાતી લુખી જ કહેવાય. કમોન બાપુ, કમોન કમોન ડેડી. એ ડેડી કીધા ભેગું સટકું છું. દાદા પાછા આવ્યા એટલે હું આવ્યો છું. નથી રે હોય, બીજો રાખી લીધો, બીજા હાટુથી મારે માર ખાવાનો રાખી લીધો. કોક હિન્દી તમારી ખબર પડે કેવું લાગ્યું રોજ. જોને મોઢું લીધું રામસાગર જેવું વળી.
અરે મહારાજ,
હું છે તમારે?
આજ વેર તમારી અને રાજા અજમલ સાથે છે. મારી એને કોઈ વેર નથી મહારાજ. વેર ભાવથી શું કામ જોવો છો? એકવાર વેરી મોટી વિવાહ બની જાવ, આ જિંદગીમાં જીવવાની મજા આવશે.
હાય ભૂદેવ, કદાચ મારા રજવાડામાં કદાચ જો વેર જેની વાત કરતા હોય, ઉપર આકાશ હોય નીચે ધરતી હોય, પટિયાર મારું નામ હોય ભૂદેવ. જે માર્ગે આજ ભૂદેવ રવાના થઈ જાઓ.
અરે નહીં રાજવી, જવાની કોઈ લાલસી આવ્યો નથી મહારાજ. વિચાર તો કરી જુઓ, દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે. અને હું તો તમારી એક બગડેલી બાજુ સુધારવા આવ્યો છું રાજવી. કદાચ શ્રીફળનો સ્વીકાર નહીં કરો નહીં તો ગોરદેવ અહીંયા હત્યા કરશે, એ હત્યાનો પાપ નહીં. આપણી નગરીમાં રે માટે શ્રીફળ સ્વીકારવું ન સ્વીકારવું તમારી ઈચ્છાની વાત છે.
હે રામ બાપુ, મારે 500 નોટ પડી ત્યાં, બોલપેન લીટી કરેલી છે. લાવો, એ કોને લીધી? હું માતાજી મૂકીશ. હે હું તો પૈસા કહો, હું કાંઈ તમારે કે નથી, હું તો મારા પૈસા ગોતવા આવ્યો હોઉં. કાંઈ વાંધો નહીં, બીજે કામે લેશે. એમાં શું હોય? આમ જો એટલે હું વ્યો જાઉં.
અહીંયા બેહીને જોઈશ. અહીંયા મને કોણ ના પાડો? અહીંયા કોનો દસ્તાવેજ? મંડળ રમતા લાગો. સારું, ક્યાંનું ભાઈ આ? કેનો વારો હેલા? બોલો ને, વારો હોય નો.
હા રે ભૂદેવ, ત્યાં જ બ્રાહ્મણનું સંતાન જેટલા માટે પટિયા લાચાર છે.
શું લાચાર થઈ ગયા?
ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ કે બાદ મારા પુત્ર પ્રતાપને બોલાવી અને લીલુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી,
કેવો પ્રધાન? કેનો પ્રધાન? હું કોઈનો પ્રધાન નથી.
પ્રધાનજી,
શું?
રાજમાંથી રાજ કુમારને બોલાવો.
600 રૂપિયા થાય. 660. ના ના, 600 600 મફત મફત બોલાવી દો. એમાં શું હોય? હું તો તમારી એને મસ્કરી કરતો હોય. તમે મારી મસ્કરી નો ખમી શકો, હું એટલો માર ખમી શકું? ન કહું, ન કહું. બે જાઓ. મહેમાનને દેખી નો મરે, નક્કી છે આમ જ થઈ છે બધે, એમ થાય. બે જાઓ વાં.
ક્યાં?
એ મારી માથે, એ વાં સિંહાસન માથે.
અને હું કહેવાય
સિંહાસન.
કેટલા વારું છે?
500 જોડી.
આવા સિંહાસન હોય?
તે તમારે વળી ત્યાં કેવા છે?
આવો અમારા રજવાડામાં જાત્યા જાતના ને ભાત્યા ભાતના છે, રૂપાના, ચાંદીના, હોનાના, ઝરમરના.
કેવું છે? એટલે વળી એવા બધા હે?
તો
અમારે તો પ્લાસ્ટિક નું હે બેહુસ.
આ ધુકસરા કેદી કર્યા?
તું કચરા દિવાળી દિવાળી હોય અમારે.
દિવાળીએથી સાફ કરો,
દિવાળી હે સાફ નહીં થાય.
સાફ કરો ભાઈ, સાફ કરીને.
પણ કરું છું ની તો ત્યાં કરતા સારું જ ને.
આ તો કરીને ભાઈ, સાફ કર એમ કહું.
જોયું, ગામે હાલી જાય બસ મારે એમાં હોય. એ અમારી માં. તમે માન લ્યો, તમે માન લ્યો બસ. હું કોઈનો સેલો રાખતો નથી, જે આવે દઈ દઉં. ત્યાં થોડું નેપટી તો સાફ કરી દઉં. અહીંયા સીધો આમ જ હોય, આમ કરો એટલે પાટલો સાફ. ક્યાં ગયા તા? ક્યાંય નહીં. હાલો, એ બધાને બોલાવો પ્રતાપ આવો રે આયા. એ જે બધાને બોલાવો પ્રતાપ આવો રે આયા. ઓ રાજ ભાઈ આપણે દરબાર પઠાણ બોલાવે પ્રતાપ આવો રે આયા. આવી જાઓ બાપુ, આવી જાઓ.
એ કટારી કે જમારે પેરા,
કે હો બાપુજી હો.
એ કટારી કે જમારે પેરા, એ ખુશી હોરી તલવાર, ખુશી હોરી તલવાર,
કેડે કટાર અંગે જામારે પેડા.
જો બાબુજી, હા
એ તેરે નગરીનો હું રાજકુમાર.
હા મોજ
એ કિયા હોયા મેરા નામ, કિયા હોયા મેરા નામ, તેરે નગરીનો હું રાજકુમાર. એ કઠો પિંગલનો હું રાજકુમાર.
ઈશે પટ્ટા બાપુ ઈશે.
પ્રતાપ હોયા મેરા નામ, પ્રતાપ હોયા મેરા નામ, કઠો પિંગલનો હું રાજકુમાર. એ પ્રધાન બોલાવે પ્રતાપ આવી યારે.
આવો બાપુ આવો.
હે રાજના દરબાર, એ વયા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવી યાર. અરે વીરા પ્રધાન, રાજ વિશે બોલાવવાનું કારણ?
હઉ શું રાજમાં બોલવાનું કારણ ક્યાં હું તારા બાપુ?
વાહ પ્રધાનજી, વાત હોય સાચી વાત કરી દ્યો, રાજ વિશે બોલાવવાનું કારણ?
જોયું આખું ઘર એટલું ખરું હે, બતાવ્યા ન થાય. આથી વધે બાપુ જ મોટા ઘીરે છે.
વાહ પ્રધાનજી,
બે આખું ફોડી નાખો, બે ફોડ નાખો, તમને નીરજ થઈ જાય. હું મારી વાહે આખું ઘર પડી ગયા, મારું લોહી પી ગયા. બોલ, નાનો સમજીને દીધા જ રાખે. મારે કઈ કામ નથી પીડ્યું, જે પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. હે, મારે કઈ કામ નથી, પપ્પાને પીડ્યું. હાલો હાલો લઈ જાઓ, ખબર પડે એક કલાકથી મને કેવા લમટા રે. હાલ દિલીપ લઈ જાય. એમ કરીને ખોરામ બેહી ગયો. મને ગલગલિયા થવા મળ્યા. પેલી વાર ખોરામ બેહાર્યો. ભાઈ પપ્પા જો, પપ્પા ભાઈ કે ભાઈ
આજ પિતાના ચરણોમાં અવાજ ગુરુ પ્રતાપ નમનો કરે છે. અરે કહો પિતાજી, રાજ વિશે બોલાવવાનું કારણ?
એ કયો ડેડી, હું ભાઈને બોલાયો ગયો, નકર હું કહી દઉં. ઠેક મારે ન કહેવાય કા, મારે નહીં કહેવાનું, પણ નો ખાવ, પણ મારે નહીં કહો, તમારે કયો તમે. હા તો જવા પડશે. ગૌ ખેરતો જો ગંધાય, માર ખુલી દેલી.
અરે બેટા પ્રતાપ, કે કદાચ રજવાડામાં બોલાવવાની વાત કરતા હોય તો આજ કોઈ ભૂદેવ આવ્યા હશે કે રાજા અજમલ તેમની દીકરી સગુણાનો શિમળો લઈ એ જ શિફાડ જીલવાનો છે બેટા પ્રતાપ.
અરે ને પિતાજી, આજ વાતને કેમ બોલો છો? કે આજ કહેવતની માલિકો કીધું કે આજ વેરીના ઘરે સદાયના માટે વેર હોય, કે આજ વેરીના ઘરે સદાયના માટે વેર હોય, આજ વેરીના ઘરે વ્યભિચાર કદાપી ના હોય. ભૂદેવને કહી દ્યો, લીલુડા શ્રીફળ ઝીલવા મન નહીં આવે.
નહીં બેટા પ્રતાપ, વેર જના બાજીને ભૂલી જાઓ કે પેલા લેશું દીકરી અને પછી લેશું વેર. મારો હુકમ હોય શ્રીફળનો શિકાર કરી લ્યો.
તો વાલ પિતાજી, આજ નથી કોઈની જનતા ઝીણા એવા કે આપણા પઢિયાર કુળની હામો ટકે એવા. જો આજ ભૂદેવને આપેલા તમારા વચનો ખાતર આજ કુંવર પ્રતાપ શ્રીફળ ઝીલવાને માટે તૈયાર છે.
આ ન બોલો, આખા ઘરામાં ઈશારામાં સમજાવો બધાને. બોલી તોય મારે, ન બોલી તોય મારે, વળી બોલું જ નહીં કોઈ હામું.
કોણ છે? એ સીટે ખોટી ન મારતો,
મને બોલવા ના પાડીએ તો હું લા બોલું?
એ તમારો પ્રશ્ન હે ને.
પ્રતાપ એ હોય ગયા રાજકુમાર પોતે.
રાજકુંવર છે,
આ પ્રતાપ બાપુનો.
હરખું કયો ને.
પછી પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ, આ દીકરો બાપુનો એમ.
આ તો એમ કહેવાય.
એમ તો કીધું તું તો તમે કે સીટી નહીં મારવાનું, ઓલો નહીં મારવાનું, બધું નહીં કરો તો કરવું શું?
આ તો હું એમ જ બોલ્યો, રાજકુંવર છે. બસ હવે રડવું નથી ખોટું.
મારું રુદિયું રોવા મળ્યું.
રાજકુંવર છે ને તો અમારે જોવા પડે.
તે તાર સુધી ઉલટતા જોયા નથી તો તે અમારા દીકરો દેવો.
એમ તમે કહ્યું ને જોયા. અમારે દેવી દીકરી, આ થોડો કઈ એક દીનો સવાલ છે, આખી જિંદગીનો સવાલ છે.
તે હું ક્યાં કહું છું? હા ભાઈ લાવો
ચાલો, બીજો કઈ વાંધો નથી ને?
માપે પામન દાદા હો ભંગારી આવી તો કોકના છોકરા આમ આમ કરવાનું.
કા જોવું પડે દીકરી દેવી.
જોઈ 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 લ્યો, જોઈ લ્યો બાપા.
બીજો કઈ વાંધો નથી ને?
ના ના, બે હાથ ચાલુ, બે કાન ચાલુ.
કાને સાંભળે? આ બાજુ કેમ?
એમાં માપે, એમાં આંગળી બગડી જાય, એ કાનમાં રસી આવે.
લાવો
ના ના, એ તો હમું કરાવી લેવું.
તો દવાખાને લઈ જવાય.
લઈ જાય પણ ડેમમાં નાઈ હે બહુ.
કઈ વાંધો નહીં, કુંવરમાં કઈ ઘટતું નથી.
તારે કાંઈ ઘટે નહીં ને દાદા, એક નાક છે.
હોડે હોડ કરવાનો છે. મારા જને વાત કરી દો.
શું
રાજકુમાર ઓકે,
ક્યાં હોય કા ક્યાં ક્યાં હોય કા વળી?
એટલે એમ નહીં, રાજકુમાર અમને ગમી ગયા એમ.
તઈ એમ કયો ને ગુજરાતીમાં ઓકે ઓકે હું મને નો ફાવે. જો ગમી ગયા ગાંડાઓ. અને એ તો 18 થયા તો કોઈને ગમતા જ નથી. બોલ, બધા કહેતા આમ છે ને તેમ છે ને નહીં થાય ને થઈ ગયું.